નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફાર્મ નોલેજ ચેનલમાં. આજનો આપણો વીડિયો છે જનરલ એગ્રીકલ્ચરના પ્રશ્નો વિશે, જેમાં આપણે એમસીક્યુ જોઈશું. સૌપ્રથમ છે, ચોખાના ખેતરમાં સામાન્ય રીતે જોવા મળતો વાર્ષિક નીંદણ પાક કયો છે? ઓપ્શન એ સિનોડોન ડિક્ટિલોન, બી હેચિનોક્લોઆ ક્રસગોલી, સી સેટેરિયા ગ્લાઉકા કે ડી ફાલારિસ માઇનર. અહીં જવાબ આવશે મિત્રો બી હેચિનોક્લોઆ ક્રસગોલી. ત્યારબાદ છે, મુખ્ય પાકની ઉપજને વધારવા માટે વાવવામાં આવતા પાકોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એટલે કે જે મેઇન ક્રોપ છે તેમાં યીલ્ડ ઇન્ક્રીઝ કરવા માટે કયા પાકને અથવા પાકમાં ઉગાડવામાં આવતો તેને શું કહેવાય છે? ઓપ્શન એ મિશ્ર પાક, બી આવરણ પાક, સી સહાયક પાક કે ડી બ્રેક પાક. અહીં જવાબ આવશે મિત્રો સી સહાયક પાક, એટલે કે ઓગમેન્ટેડ ક્રોપ, જે મેઇન યીલ્ડની ઇન્ક્રીઝિંગમાં વધારો કરે છે. ત્યારબાદ છે, તણાવની સ્થિતિમાં પાકના છોડમાં કયો એમિનો એસિડ સંચિત અથવા ઉત્પન્ન થાય છે? મિત્રો, ક્યારેક ક્યારેક આપણે ઉદાહરણ જોયેલા છે કે સનફ્લાવર અને સોરગમ એટલે કે જુવારના પાકમાં અથવા છોડમાં અમુક પ્રકારનો પદાર્થ અથવા એમિનો એસિડ જે ઉત્પન્ન થાય છે તે આપણે માટે અથવા પ્રાણીઓ માટે હાનિકારક હોય છે. તે જ રીતે અહીં વાત કરીએ કે તણાવની સ્થિતિમાં પાકના છોડમાં કયો એમિનો એસિડ સંચિત અથવા ઉત્પન્ન થાય છે? Option A glutamic acid, B proline, C lysine કે ડી ટ્રિપ્ટોફેન. અહીં મિત્રો લગભગ તમને ખ્યાલ હશે લાઇસિન અને ટ્રિપ્ટોફેન વિશે. ત્યારબાદ વાત કરીએ બી પ્રોલાઇન, એ સાચો જવાબ છે. તણાવની સ્થિતિમાં પાકમાં પ્રોલાઇન ઉત્પન્ન થાય છે. ત્યારબાદ છે, ટામેટાના ફળ બોરર માટે આઈપીએમ માટે ભલામણ કરેલ ટ્રેપ પાક કયો છે? એટલે કે ટામેટાનું જે ફળ બોરર છે કીટક, તેનું એટલે કે ઇન્સેક્ટ પેસ્ટ જે છે તેના આઈપીએમ માટે, ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ માટે ટ્રેપ પાક એટલે કે પિંજર પાક તરીકે કોને અથવા કયો પાક ઉગાડવામાં આવે છે પિંજર પાક તરીકે? ઓપ્શન એ રીંગણ, બી આફ્રિકન મેરીગોલ્ડ, સી બટાકા કે ડી કાકડી. એ જવાબ આવશે મિત્રો આફ્રિકન મેરીગોલ્ડ એટલે કે ગલગોટો. ત્યારબાદ છે, મગના બીજમાં કઈ અથવા કયા પ્રકારની અંકુરણ જોવા મળે છે? Option A epigeal, B epicotyl, C epistasis અને ડી એપિજીની. અહીં આવશે મિત્રો ઓપ્શન એ એપિજીયલ, જેમાં કોટાઇલિડન ધન આવર્તન રીતે વૃદ્ધિ પામશે, એટલે કે જમીનથી ઉપર પ્રકાશની હાજરીમાં.
ત્યારબાદ છે, આર્થિક ઉપજ અને કુલ બાયોમાસ ઉપજનો ગુણોત્તર શું કહેવાય છે? એટલે કે ગ્રોસ યીલ્ડ અને ટોટલ બાયોમાસ યીલ્ડના ગુણોત્તરને શું કહેવામાં આવે છે? Option A heterosis, B inbreeding અસર, સી હાર્વેસ્ટ ઇન્ડેક્સ કે ડી યીલ્ડ ઇન્ડેક્સ. અહીં જવાબ આવશે મિત્રો સી હાર્વેસ્ટ ઇન્ડેક્સ. ત્યારબાદ છે, કોબી પર ડાયમંડ બેક મોથ માટે આઈપીએમ માટે ભલામણ કરેલ ટ્રેપ પાક કયો છે? એટલે કે પિંજર પાક કયો છે કોબીના હીરા ફૂદા માટે? ઓપ્શન એ મૂળો, બી ગાજર, સી ભારતીય સરસવ કે ડી કપાસ. અહીં મિત્રો જવાબ આવશે સી ભારતીય સરસવ, એટલે કે ઇન્ડિયન મસ્ટાર્ડ. ત્યારબાદ છે, માટીની કાદવ અથવા ક્લે ક્રિસ્ટલ લેટિસમાં એક પરમાણુને સમાન કદના બીજા પરમાણુ દ્વારા બદલવાની પ્રક્રિયા, જે ક્રિસ્ટલ માળખાને ખલેલ પહોંચાડ્યા વિના થાય છે, તેને શું કહેવામાં આવે છે? એટલે કે મિત્રો, જે સખત આવરણ છે જમીન અથવા માટીમાં, તેમાં કોઈ પણ ભૌતિક અસર દેખાડ્યા વગર એક પરમાણુને સમાન કદના બીજા પરમાણુ દ્વારા બદલવાની પ્રક્રિયા, તેને શું કહેવામાં આવે છે? Option A isomorphic substitution, B crystal substitution, C anisomorphic substitution કે ડી મિનરલ સબસ્ટિટ્યુશન. અહીં જવાબ આવશે મિત્રો આઇસોમોર્ફિક સબસ્ટિટ્યુશન, ઓપ્શન એ. ત્યારબાદ છે, ઘઉંમાં ફાલારિસ માઇનરને નિયંત્રિત કરવા માટે કયો હર્બિસાઇડ ઉપયોગ ઉપયોગમાં લેવાય છે? એટલે કે નિંદામણનાશક, ઘઉંમાં આવતા ફાલારિસ માઇનરને નિયંત્રિત કરવા માટે. Option A glycoside, B chlorpyrifos, લખવાનું થોડું મિસ્ટેક છે મિત્રો, સી આઇસોબ્રુટોરેન કે ડી ટુ ફોર ડી. અહીં જવાબ આવશે મિત્રો સી આઇસોબ્રુટોરોન. ત્યારબાદ છે, ઓગણીસો ચારમાં બરસીમ ભારતમાં કઈ દેશથી લાવવામાં આવી હતી અથવા ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી? Option A U S A, B Egypt, C દક્ષિણ આફ્રિકા કે ડી જાપાન. અહીં જવાબ આવશે મિત્રો બી ઇજિપ્ત. ત્યારબાદ છે, ફાઇબર માટે જૂટના પાકને કઈ આદર્શ અવસ્થામાં કાપવામાં આવે છે? એટલે કે જે રેશમ છે અથવા કે જે ફાઇબર છે તેની ગુણવત્તા અથવા સારા ગુણવત્તામાં રાખવા માટે કઈ અવસ્થાએ તેને કાપવામાં આવે છે, એટલે કે હાર્વેસ્ટ કરવામાં આવે છે? ઓપ્શન એ એક મહિના જૂના, બી નાના ફળની અવસ્થાએ, સી ફૂલ આવવાની અવસ્થાએ કે ડી ફળની પરિપક્વ અવસ્થાએ. એ જવાબ આવશે મિત્રો સી ફૂલ આવવાની અવસ્થાએ.
ત્યારબાદ છે, જમીનની સપાટી પર બાષ્પીભવન રોકવા અને માટીની જળસ્થિતિ સુધારવા માટે લગાડવામાં આવતી સામગ્રીને શું કહેવાય છે? મિત્રો, જે કોઈ વસ્તુ આપણે જમીન પર પાથરીએ અને તે જમીનનું બાષ્પીભવન રોકે અને જમીનમાં રહેલું જે ભેજ અથવા પાણી છે તેની સ્થિતિ સુધારે અથવા તેને નિયંત્રિત રાખે, તો તેવા સામગ્રીને શું કહેવામાં આવે છે? તો અહીં ઓપ્શન આપેલા છે કે retting, B spray, C buffer કે ડી મલ્ચ. એ જવાબ છે મિત્રો ડી મલ્ચ. જે આપણે કોઈ પાથરી જમીન ઉપર અથવા પાકને અથવા છોડની નીચે જે જમીન છે મૂળ મૂળ સુધીનો અથવા તેની આજુબાજુ રહેલું, તેના પર જે પ્લાસ્ટિક હોય, કોઈ ડાંગરનો પરાળ હોય છે વગેરે વસ્તુ આચ્છાદન કરીએ અને તે જમીનની જળસ્થિતિ અને તેની બાષ્પીભવન રેટ ઓછો કરે, એટલે તેનું પ્રમાણ ઘટાડે, તેવા પદાર્થને મલ્ચ કહીશું, જેને આપણે મલ્ચિંગ કહીએ છીએ. ત્યારબાદ છે, ભારતમાં પ્લાન્ટ વેરાયટીઝ અને ફાર્મર્સ રાઇટ્સ ઓથોરિટી એટલે કે પીવી પીપીવી અને એફઆરએ કયા શહેરમાં સ્થિત છે, એટલે તેમનું મુખ્યાલય ક્યાં આવેલું છે? Option A Chennai, B નવી દિલ્હી, સી ચંદીગઢ, ડી લખનઉ. અહીં આવશે ઓપ્શન બી નવી દિલ્હી. ત્યારબાદ છે, સુજલામ સુફલામ જળ અભિયાન બે ક્યારથી શરૂ થયું અથવા કઈ તારીખથી શરૂઆત થઈ? ઓપ્શન એ પહેલી એપ્રિલ બે હજાર પચીસ, બી ચોથી એપ્રિલ બે હજાર પચીસ, સી પંદર મે બે હજાર પચીસ કે ડી એકત્રીસ મે બે હજાર પચીસ. અહીં જવાબ આવશે મિત્રો બી ચોથી એપ્રિલ બે હજાર પચીસ. અને પૂછવામાં આવ્યું છે કે આ અભિયાન કયા નજીકના ગામથી શરૂ થયું હતું, એટલે કે ક્યાંથી શરૂઆત કરવામાં આવી? તો કે મહેસાણા જિલ્લાના દાવડા ગામેથી શરૂઆત થઈ હતી, ઓપ્શન બી. ત્યારબાદ છે, સ્કોચ એવોર્ડ શા માટે મળ્યો? અહીં જવાબ આવશે નવીન પાણી સંરક્ષણ પદ્ધતિ માટે. ટૂંકી છોડની ઊંચાઈ, લોજિંગ સોરી લોડિંગની લોજિંગ પ્રતિરોધક ક્ષમતા અને ઉચ્ચ દાણા ઉત્પાદન ધરાવતી પ્રથમ ઘઉંની જાત છે, એટલે કઈ છે એમ? ઓપ્શન એ લોકવન, બી પીબીડબલ્યુ ત્રણસો તેતાલીસ, સી નોરિંગ ટેન કે ડી ડીડબલ્યુ સત્તર. અહીં જવાબ આવશે મિત્રો સી નોરિંગ ટેન. મિત્રો, એની સાથે વાત કરી દઈએ કરંટ અફેરમાં કાં તો કોઈ હાલના જાણકારી પ્રમાણે કે હાલમાં લોકવન છે, લોક ભારતી યુનિવર્સિટી છે, ગ્રામ વિદ્યાપીઠ, તેના દ્વારા બહાર પાડવામાં આવી હતી. તે જ રીતે હમણાં બે હજાર ચોવીસમાં પણ લોક ઓગણએંસી વેરાયટી બહાર પાડવામાં આવી હતી. તે કદાચ પ્રશ્ન તરીકે પૂછાઈ શકે છે.
ત્યારબાદ છે, દક્ષિણ ભારતમાં કપાસની પાક માટે અસરકારક વાવણી સમય કયો છે? મિત્રો, ભારતમાં અલગ અલગ ઝોન્સ આવેલા છે અથવા જે વાતાવરણીય પરિબળો છે તેના આધારે અલગ અલગ સમય હોય છે. જેમ કે મહિના પ્રમાણે કે અમુક વિસ્તારમાં જુલાઈ ઓગસ્ટમાં કોઈ પાક વાવતા હોય તો તે જ પાક ઉત્તર અથવા દક્ષિણમાં વાવવાનો સમય અલગ અલગ હોય છે. તેવી જ રીતે દક્ષિણ ભારતમાં કપાસ માટે અસરકારક વાવણી સમય કયો છે? Option A July August, B June July, C August September કે ડી નવેમ્બર ડિસેમ્બર. અહીંયા આવશે મિત્રો બી જૂન જુલાઈ, એટલે જૂનથી જુલાઈ. ત્યારબાદ છે, જમીનમાંથી વાવેલા પાકની ઉપજમાં ઘાસપૂસની હાજરીને કારણે થતા ઘટાડાને ઘાસપૂસ મુક્ત પરિસ્થિતિની તુલનામાં વ્યક્ત કરતો સૂચકાંક શું કહેવામાં આવે છે? એટલે કે જે મિત્રો વીડની હાજરીમાં અને વીડની ગેરહાજરીમાં આ બંને વચ્ચે જે પરિસ્થિતિની તુલનામાં વ્યક્ત કરતો સૂચકાંક છે એને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ પાણી સૂચકાંક, બી પાક સૂચકાંક, સી ઘાસપૂસ એટલે કે વીડ સૂચકાંક કે ઉપરનું કોઈ નહીં. અહીંયા આવશે મિત્રો સી વીડ સૂચકાંક એટલે વીડ ઇન્ડેક્સ. નમસ્તે મિત્રો, જો આજનો આપણો વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક કરો, શેર કરો, પોતાના મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.